જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે આજે શું કામ કરવાના છે એ આપણે એમાં જોવું આખા વ્લોગમાં, કેમ કે આપણે આજે થોડું થોડું તો છે બધી કામ. અને આપણે કીધું તો એમ કાલના વ્લોગમાં કે આપણે કાલે ધાણા કાઢવાના છે થ્રેસર હલર મતલબમાં તમારે જે કહેતા હોય તો આપણે એની આજે બધી તૈયારી કરવાના છે. અહીંયાથી થ્રેસરને આવે ત્યાં પણ આપણે ગેડા વેટને બધી ખુલવાની ને એવું બધી કરવાનું છે. તો એ બધી આગળ આપણે કરશું, એ તમને બ્લોગમાં બતાવશું. તો ચાલો, બ્લોગ મૂકીને જતા નહીં, કન્ટિન્યુ વિડીયો આખે આખો જોજો પૂરેપૂરો, એટલે આપણે જોઈએ બધી. તો ચાલો આપણે તમને જઈને બતાવીએ. મિત્રો, જો આપણે પહેલાં છે ને આ ગેડાવેટની પાડવી જોઈએ, મતલબ પાડવી જોઈએ એટલે અહીંયા તો કાંટા છે, તો કાંટા ખેહવાના થાય, કેમ કે અહીં ડોહેલ બાપા છે ને આમ જથ્થાબંધ કાંટા નાખી દીધા દુનિયાના. આ બધી ખેહવવું જોઈએ, આ બધી ખેહવવું પણ અઘરી વસ્તુ છે ભાઈ. અને હવે આપણે એલી સાઈડ આમ ત્યાં પણ એક ગેડાવેટ પાડવી જોઈએ, તો એ પણ તમને આપણે અહીંયા બતાવું કઈ ગેડાવેટ પાડવાની. એ ગેડાવેટ પાડવામાં સારું છે, વાંધો નથી, બેલાસ છે એટલે વાંધો નહીં આવે. આપણે એમ તો અહીંયા ગેડાવેટ પાડેલ છે, પણ હવે અહીં કામનું કંઈ નથી, કેમ કે આ કોર અહીં તમે જોઈ શકો તેલ છે, તો આપણે અહીંથી ફેસરમાં જઈ શકે. તો ભાઈ આપણે આ ગેડાવેટ પાડીએ અને એટલી પાડીએ છીએ માથે માથેની, જે આ પાડવાનું કામકાજ ચાલુ છે. તો ચાલો પાછો આ ગેડાવેટ પાડી લઉં અને પછી પાછા આપણે આગળ જોશું શું કરીએ. ચાલો વિડીયોમાં રહેજો. મિત્રો, આપણે અહીંયા ગેડાવેટ પાડી નાખી, તમે જોઈ શકો. તો હવે આપણે અત્યારે પાછા ઘરે જઈએ, એટલે ગેડાવેટ નહીં થાય, જોઈએ આગળ આપણે શું કરીએ. ચાલો આગળ ગેડાવેટની બાજુમાં જઈને જોઈએ, આપણે થોડુંક ખુલવાની કોશિશ કરીએ, જેટલી ખુલે એટલી ખુલીએ, બીજી રહેવા દઈએ આગળ. તો આગળ આપણે અહીંયા હવે જેટલી ખુલે એટલી ખુલીએ, પછી આગળ આગળ જોઈએ શું શું કરીએ. ચાલો તો વિડીયોમાં રહેજો, મૂકીને જતા નહીં.
આપણે ગડેટ સાફ કરવા માટે હવે આપણે સળગાવી દઈએ ને એટલે આ ખડ બળ ને થોડુંક આ સુકાઈ જાય, એટલે બળી જાય. સારું, આગળ.
અહીંયા આપણે જોયું હતું ને કેવો ઘુંઘારો હતો અને કેવું હતું. આપણે અત્યારે સાફ કરી નાખ્યું છે. ચાલો તો આપણે આગળ ખેતરમાં થોડીક તૈયારી કરશું, એ પણ બતાવશું તમને, તે વિડીયોમાં રહેજો. આપણે ભાઈ ખબર પડે કે ધાણા કાઢવા હોય તેની પહેલાં કઈ કઈ તૈયારી કરવી એ બધાને ન હોય, અમુકને જોઈ કેવી રીતની તૈયારી કરવી એ જોઈ શકો તમે. આપણે તૈયારીમાં ડીઝલ નાખવાનું આવે ટ્રેક્ટરમાં. હવે આપણે ટ્રેક્ટરમાં ડીઝલ નાખવાનું છે, તો ચાલો પહેલાં ટ્રેક્ટરમાં ડીઝલ નાખી દઈએ, જોઈએ પછી આગળ. તો ભાઈ આપણે હવે ટ્રેક્ટરને પાયા છે, કાલે હાંકવાનું છે, તો આપણે આજેથી તૈયારી બધી કરવી પડે ને ભાઈ. તો અત્યારે આપણે બધી તૈયારી કરીએ છીએ. આપણે ચાલો આગળ પછી જોશું આપણે શું તૈયારી કરીએ છીએ. તો ચાલો વિડીયોમાં રહેજો બધા. તો ભાઈ આપણે નખાઈ ગયું ડીઝલ, હવે ચાલો આગળ પછી આપણે જોઈએ શું કરીએ ને એ. તો મિત્રો હવે આપણે અત્યારે તો જઈ રહ્યા છીએ ખેતરમાં, કેમ કે આપણે આ કીધું એમ કે આપણે આપણે આજે કાલે થ્રેસર આવે તો એની તૈયારી કરવામાં છે. કેમ કે તો ત્યાં જઈને આપણે એને ખળી જ્યાં કરવી ત્યાં આપણે ધાણાના કરસાને હોય, તમારામાં તો કરસાને જે બોલતા હોય, આપણે જ્યાંથી ધાણા કટિંગ કરી નાખીએ એની નીચેનો ભાગ જે જમીનમાં ત્યાં રહી જાય ને માથે એવું કોઈ આગળ બતાવું તમને, તો એ આપણે તાલપત્રી કે કઈ વસ્તુ હોય એમાં તૂટવાની ન કરે, એ માટે આપણે અહીંયા થોડુંક જે આપણે દાંતી મારી દઈએ ને પછી પાછી સીપર મારી દઈએ તો આમ હેરખું થઈ જાય. ચાલો એ પણ આગળ તમને અહીંયા બતાવું, તો ચાલો વિડીયોમાં રહેજો. આપણું ટ્રેક્ટર આગળ જાય છે. જો હા ભાઈ હું કહું જ્યાં તને આ દેખાય ને ત્યાં આપણે પગ મૂક્યો તો એ બધી ને પેલું કરવા આ ખેડાઈ જાય ને તે આઘા પાછું થઈ જાય એટલે આપણે વાંધો ન આવે એવું છે બધી. આપણે આ જે પાળા છે તો એ પણ ક્યાંય નડે નહીં, એવું કંઈ વાંધો ન આવે. તો હાલો આગળ આપણે હવે ત્યાં આ દાંતી જો હાકે તમને બતાવું, તમે આ દાંતી હાલે જોઈ શકો.
તો જો આવી રીતના શું આ પાળા ને બધી વિખાઈ જાય ને બધી વાંધો ન આવે. હા છે તો આમાં પછી આગળ આપણે સીપેર મારી દઉં એટલે બહુ કંઈ પછી ન કેવું આવે. એવું અત્યારે અમે ભાઈ કરી રહ્યા છીએ. ચાલો તો હવે પાછા આપણે આગળ જોઈએ, હવે એલી બાજુ પર કરીએ કે ન કરીએ તો એ પણ તમને આગળ જણાવી વિડીયોમાં. અને પછી નકર આપણે પાછા સીપેર લઈને આવીશું ત્યારે બતાવશું. આકોર ટ્રેક્ટર આવી ગયું અને હવે આકોર આપણે ખળીનું એટલું ખેડવાનું છે, હવે આપણે ખેડી નાખીએ પછી ચાલો આગળ આપણે પાછા સીપેર લઈને આવશે ને ત્યારે તમને બતાવશું, વિડીયોમાં રહેજો. મિત્રો આ જો દાંતી હકાઈ ગઈ છે, હવે આ આપણે દાંતી હાકીને જાય છે તો આપણે વંશભાઈ તો કહે કે મારે ટ્રેક્ટર હાંકવું એમ, એ તો રહી નહીં ટ્રેક્ટર હાકે વગેરે એટલે એ ટ્રેક્ટર હાંકે. તો ચાલો આપણે એની સીપેર જોડાઈને આવીએ તે પાછું બતાવીશ. ભાઈ આપણે સીપેર લઈને જાય છે અત્યારે ને આપણી આ સીપેર તમે જોઈ શકો ઉપડી જાય એવી રીતના આપણે સિસ્ટમથી બનાવી ભાઈ. આમાં ઘરે ઘરે જ બનાવી આપણી પાસે લોઢીઓ પડે છે. હા ભાઈ સીપેર હતી આપણી પાસે પાંડાની, એને બનાવી નાખી એટલે જુગાડ કરીને એવું બધી છે. ને હવે આપણે અહીંયા આગળ સીકે સીપેર હાકે એ બતાવું ને કેવું ક્લીન કરે જોઉં પછી આપણે પછી એલીકોર આપણે હાંકવા જવા તો ઇકોર તો આપણે નહીં જઈએ, કંઈ કામ નથી ને હું જાઉં ઇકોર. હા અહીંથી મૂકી દીધી એવું છે. આપણે ક્લીન કરતી જાવ ભાઈ, એમને બતાવું હાલી જાય પછી તો. તમે જોઈ શકો સીપેર હાલી. તો ચાલો મિત્રો આપણે આડી પાસે સીપેર એટલી હાકી લઈને પછી પાછા આપણે જોઈએ શું થાય શું નહીં. તે આપણે એલીકોર તો જાઉં તો એ બતાવ્યું ને પછી એકને એક વસ્તુ વધારે શું બતાવવું. તો ચાલો પહેલાં આપણે આ સીપેર હાકી લઈને પછી આપણે જોઈએ કે હવે શું આગળનું પ્લાન કરીએ. તો ચાલો મિત્રો આપણે હવે આ જો સીપેર હાલી ગઈ અને હવે આપણે આ થોડું ખાલી જ્યાં જ્યાં ખૂણે ખાસ કે બાકી હોય તો એ એટલું હાકે, એ એટલું હાલી જાય એટલે પછી આપણે ઘેર જવાનું છે ભાઈ. ને હવે ઘેર જઈને આપણે જોવું આપણે આગળ શું કરીએ શું નહીં. હવે આમાં આપણે અત્યારેથી તો ખબર ન હોય કે આપણે શું કરવાનું છે કે શું નહીં, એ તો હવે ત્યાં જઈને જોવું. તો તમે આ જો સીપેર હાલી જોઈ શકો, ક્લીન ખેતર કરી નાખ્યો ભાઈ. તો એવું છે ભાઈ. તો ચાલો હવે તો
તો ભાઈ આપણે અહીંયા ફૂઈની ઘરેથી ટ્રેક્ટરને સીપિયા લેવા ગયા હતા, કેમ કે સીપિયા તો આપણા ટ્રેક્ટરમાં આવી છે અને કદાચ એક સીપિયાની ને બીજા ટ્રેક્ટરની જરૂર પડે તો આપણે આ ટ્રેક્ટર લેતા જઈએ, એટલે શું આપણે અહીંયા કામ લાગે પડ્યું હોય તો. તે માટે આપણે ટ્રેક્ટર લેવા આવ્યા હતા. ટ્રેક્ટર લઈને ઘેર જઈએ, ઘેર જઈને આપણે વિડીયોને એન્ડ આપી દઈશું.
તો ચાલો મિત્રો, હવે આપણે આજનો વ્લોગ છે એ પૂરો કરી દેવાનો છે. તો તમને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગરના. તો આપણે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. અને હવે આપણે કાલના વ્લોગમાં આપણે થ્રેસર હલર હાંકવાના છે એ બતાવવાના છે. તો જેને શું કહે એનું વ્લોગ આપણે સારી રીતે બનાવવાનો પ્રયત્ન કરશું, પણ જેવો બનશે એવો પણ આપણે એવું કરશું કે વધારે પડતું એવું સારું બતાવવાનો પ્રયત્ન કરશું ભાઈ. તો ચાલો કાલે મળશું. જય સોમનાથ.